પાવાગઢ ખાતે ડુંગર ઉપર ધોધમાર વરસાદ ખાબક્યો. પગથિયા ઉપર નદીના વહેણ વહેતા થયા. પાણીના પ્રવાહ વચ્ચે ભક્તોએ દર્શન કર્યા હતા. ડુંગર ઉપર સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. પંચમહાલમાં યાત્રાધામ પાવાગઢ કે જ્યાં ડુંગર ઉપર ધોધમાર વરસાદ વરસ્યો અને પગથિયા પરથી નદીના વહેણની જેમ ધસમસતા પાણી વહેતા જોવા મળ્યા છે. જે કુદરતી સૌંદર્ય છે, આ સૌંદર્ય ખીલી ઉઠ્યું છે. પહાડ ઉપરથી જે સૌંદર્ય જોવા મળ્યું, આહલાદક એવું આ સૌંદર્ય કે જે જોઈને જાણે આંખો ઠરી જાય. ધસમસતો પાણીનો પ્રવાહ અને તેની વચ્ચે પણ માતાજીના દર્શન માટે થઈને ભક્તો પહોંચ્યા હતા. ભક્તો નાના બાળકોને સાથે લઈને આસ્થા સાથે દર્શન કરવા માટે થઈને પહોંચ્યા. કુદરતી નજારાનો આનંદ પણ આ ભક્તો માણી રહ્યા છે, સાથે જ માતાજીના દર્શનનો લાવો પણ લઈ રહ્યા છે. જે પ્રમાણેના દ્રશ્યો સામે આવી રહ્યા છે, પગથિયા ઉપરથી જે નદીઓ વહેતી હોય તેવા પ્રકારના આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. ધોધમાર વરસાદ વરસ્યો પાવાગઢ ડુંગરની ઉપર અને પાવાગઢ ડુંગર પરથી જે પાણી વહી રહ્યા છે, આ પાણી પગથિયા પરથી વહેતા જોવા મળી રહ્યા છે. સાથે જ આજુબાજુનું જે વાતાવરણ છે, આ વાતાવરણ આહલાદક સર્જાયું છે. જે હરિયાળી ખીલી ઉઠી છે, આ હરિયાળી જોઈને મન ઠરી જાય તેવા પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે અને આ એક્સક્લુઝિવ દ્રશ્યો અમે આપને Sandesh News પર બતાવી રહ્યા છીએ.